કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે શોર્ટ ટ્રીક ગુણાકારની લાવ્યા છે કે ગુણાકારને ઝડપથી જવાબ કેવી રીતે લાવી શકીએ. તો મિત્રો, આવી રીતનો દાખલો હોય 36 ગુણ્યા 25, તો આપણે 36 ગુણ્યા 25 આપણે ઝડપથી જવાબ કેવી રીતે લાવવો, તેના માટે આ નિયમ છે. કોઈ પણ સંખ્યાને 25 વડે ગુણવાના, 4 વડે ભાંગતા. એમને આપણે 4 વડે ભાંગવાનું, એટલે ભાગાકાર કરવાનો, 4 વડે ભાંગવાના. 0 શેષ વધે તો ડબલ 0 લગાડવા, એક શેષ વધે તો 25 લગાડવા, બે શેષ વધે તો 50 લગાડવા, ત્રણ શેષ વધે તો 75 લગાડવા. એટલે 25 એકુ 25, બે શેષ વધે તો 25 દુ 50, ત્રણ શેષ વધે તો 25 તેરી 75. ઓકે, તો આપણે અહીંયા દાખલો સમજીએ. તો આવી રીતના આપણે આપ્યો છે પેલો દાખલો. તો શું છે? તો કે 36 ગુણ્યા 25 છે. તો આપણે શું કરવાનું? આપણે ભાગાકાર કરી નાખવાનો. આ 4, તો 4 નવા 36. તો આપણે જવાબ શું મળ્યો? 9 મળ્યા. પછી અહીંયા 0 શેષ વધી, 0 શેષ વધી ને? ઓકે, તો અહીં શું કીધું? 0 શેષ વધે તો ડબલ 0 મૂકી દેવાના. આ ડબલ 0, આ આપણો જવાબ. ઓકે, હજી બીજો દાખલો આપણે ગણીએ. બીજો દાખલો શું છે? તો કે 37 ગુણ્યા 25. તો આપણે આ બીજો દાખલો અહીંયા લખી 37. તો આપણે શું કીધું? 4 વડે ભાંગવાના, એટલે આપણે 4 વડે ભાંગવાના. તો કે 4 નવા 36. તો અહીંયા જવાબ શું આવ્યો? 9 આવ્યા છે. હવે પછી શેષ જોવાની, તો કે 37માં 36 જાય એટલે એક વધે છે, તો એક. તો શું કીધું? એક શેષ વધે તો 25 લગાડવા, એટલે 25 એકુ 25, તો અહીં 25 મૂકી દેવાના. આ આપણો બીજો દાખલાનો જવાબ 925 આવશે, પેલા દાખલાનો 900. ઓકે, તેવી રીતે મિત્રો કોઈ પણ આપણે આ દાખલો હજી આપણે લગાડીએ, 38 ગુણ્યા 25. ઓકે, તો આપણે હજી આપણે એમનો વચ્ચે બે દાખલા હજી ગણી. 38 ગુણ્યા 25, તો 38 એને 4 વડે ભાંગતા તો કે 4 નવા 36. તો આમાં શેષ કેટલી વધી? 9. આમાં શેષ કેટલી વધી? તો કે 2. તો શું કીધું? 25 દુ, આપણે 25 નો કરવાનો છે ને, એટલે 25 દુ કેટલા? બે એટલે 25 નો ઘડિયો બે સુધી બોલી નાખવાનો, 25 દુ 50. તો અહીં 50 મૂકી દેવાના. હવે આપણે આ ત્રીજો દાખલો હતો, હવે આપણે આ ચોથો દાખલો ગણીએ. તો શું છે? આપણે અહીંયા લખ નાખીએ 39 ગુણ્યા 25. તો આપણે આ 39 ભાંગ્યા 4, તો કે 4 નવા 36. તો આમાં શેષ કેટલી વધી? આમાં 3 વધી. તો આ 9 આમને મૂકી દેવાના, ભાગફળની પાછળ મૂકવાના, એટલે 3 શેષ વધી તો કેટલા આવશે? 25 તેરી 75, 3 આવે તો 25 તેરી 75. તો અહીં શું મૂકી દેવાના? 75. તો મિત્રો આ આપણા જવાબ, આ શોર્ટકટ રૂપે આપણે આ ડાયરેક્ટ આપણે જવાબ મેળવી શકીએ. ઓકે, તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી આપજો.